વડાપ્રધાન મોદી 2 દિવસીય પ્રવાસે ભુટાન પહોંચ્યા છે. ભુટાનના વડાપ્રધાન શેરિંગ તોબગેએ પારો એરપોર્ટ ઉપર ગળે મળીને તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું અને તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. પીએમ મોદીનું ભૂટાનમાં પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું. તે દરમિયાન ભૂટાનના લોકોનું કહેવું છે કે તેઓ મોદીની મુલાકાતથી ઘણા જ ખુશ છે. ભારત અને ભૂટાન વચ્ચેના સંબંધો પહેલાથી જ મજબૂત છે. મોદીની મુલાકાત તેને વધુ મજબૂત બનાવશે. મળતી માહિતી અનુસાર પીએમ મોદી 22-23મી માર્ચે ભૂટાનમાં હશે. અગાઉ તેમની મુલાકાત 21-22મી માર્ચે થવાની હતી, પરંતુ ભૂટાનના પારો એરપોર્ટ ઉપર ખરાબ હવામાનના કારણે તેમનો પ્રવાસ રદ કરવામાં આવ્યો હતો. ભૂટાનના સમગ્ર પ્રવાસ વિશે માહિતી આપતા પીએમ મોદીએ સોશિયલ મીડિયા એક્સ ઉપર લખ્યું, "લિવિંગ ફોર ભૂટાન. હું ભારત ભૂટાનની ભાગીદારીને વધુ મજબૂત કરવા ઘણા કાર્યક્રમોમાં ભાગ લઈશ. ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક અને વડાપ્રધાન શેરિંગ તોબગેને સત્તાવાર રીતે મળીને ઘણા મુદ્દાઓ પર વિગતે ચર્ચા કરશે. ઐતિહાસિક રીતે ભૂટાન હંમેશા ભારતની નજીક રહ્યું છે. જોકે ભારતે તેની વિદેશ નીતિમાં ક્યારેય હસ્તક્ષેપ કર્યો નથી. માત્ર ને માત્ર 8 લાખની વસ્તી ધરાવતું ભૂટાન બિન જોડાણવાળી નીતિ ધરાવે છે. અમેરિકા, ચીન, બ્રિટન, ફ્રાન્સ અને રશિયા સાથે તેના રાજદ્વારી સંબંધો નથી. 1949માં ભારત અને ભૂટાન વચ્ચે વિદેશી નીતિ, વેપાર અને સુરક્ષાને લઈને એક સંધિ થઈ હતી. વર્ષ 2007માં વિદેશ નીતિની જોગવાઈ દૂર કરવામાં આવી હતી. ભારત હવે ભૂટાનનું સૌથી મોટું રાજદ્વારી અને આર્થિક ભાગીદાર છે.